નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. પાદરા તાલુકાના દુધવાડા ગામ પાસે બોદાલ કંપની પાસે લૂંટની ઘટના. પ્રોવિઝન સ્ટોર માલિક લૂંટાયો. અંદાજે ગત રાત્રે 8 કલાકે બની છે આ ઘટના. પ્રોવિઝન સ્ટોર બંધ કરીને ઘરે જતા યુવકને ચાર લોકોએ ઢોર માર મારી લૂંટ ચલાવી 40,000 રૂપિયા ભરેલી બેગ લઈ લૂંટારાઓ ફરાર. ટિફિન અને એક્ટિવાની ચાવી પણ લૂંટારાઓ લઈ ફરાર. યુવકને ઢોર માર મારતા યુવકની હાલત ગંભીર છે. Bureau report, Karjan Sandesh news, Padra.